Hello friends, welcome to cooking house YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખવાતા ફરાળી અપ્પમ. આ રેસીપી ખૂબ જ ઇઝી છે અને ફરાળમાં કંઈક નવું આવી જાય તે માટે આ રેસીપી મેં ફરાળી બનાવી છે. તો તમે પણ આ રીતથી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી જોઈતા પહેલાં જો તમે cooking house યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ફરાળી અપ્પમ બનાવવા માટે આપણે લઈશું એક મોટો બાઉલ જેટલો ફરાળી લોટ. આ મેં રાજગરાનો લોટ લીધેલો છે. ત્યારબાદ લઈશું છાશ, જે આપણે જરૂર મુજબ એડ કરવાની છે. ત્યારબાદ આપણે લઈશું કોથમરી અને લીલા મરચાં, જેને મેં બારીક સમારી લીધા છે. અને ત્યારબાદ લઈશું કુકિંગ સોડા, જે અડધી ચમચી જેટલો છે. તો સૌપ્રથમ આપણે એક મોટા બાઉલમાં ફરાળી રાજગરાનો લોટ કાઢી લઈશું. હવે એમાં થોડી થોડી કરી અને છાશ એડ કરતા જઈશું અને તેનું ખૂબ જ સરસ એક બેટર બનાવી લઈશું. તેના માટે આપણે તેને મિક્સ કરતા જઈશું. આ બેટર એકદમ ઢોકળાનું જેટલું બેટર હોય એ પ્રમાણેનું જ આપણે બેટર બનાવી લઈશું. જો બેટર પરફેક્ટ હશે તો આપણા અપ્પમ ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. ત્યારબાદ હજુ થોડીક છાશ એડ કરી અને તેને મિક્સ કરતા જઈશું. ત્યારબાદ હવે તેમાં કુકિંગ સોડા એડ કરી દઈશું. જો કુકિંગ સોડા એડ ના કરવો હોય તો તેની જગ્યા પર તમે ઈનો પણ એડ કરી શકો. ત્યારબાદ હજી તેને મેશર વડે જ મિક્સ કરી લઈશું. તો હવે આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે, જેને આપણે એક ડીશથી ઢાંકી અને 10થી 15 મિનિટ સુધી રેસ્ટ આપીશું. 10થી 15 મિનિટ થઈ જાય ત્યારબાદ હવે તેમાં મસાલા કરી લઈશું. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલો મરી પાવડર અને અડધી ચમચી જેટલું નમક એડ કરીશું. હવે બંને વસ્તુને ખૂબ જ સારી રીતે બેટરમાં મિક્સ કરી દઈશું. ત્યારબાદ હવે તૈયાર કરેલા બેટરમાં એડ કરીશું ઝીણી સમારેલી કોથમરી અને થોડા ઝીણા સમારેલા મરચાં. જો તમને પસંદ હોય તો આ જ સમયે આદું પણ ખમણીને એડ કરી શકાય. આદુનો ટેસ્ટ પણ અપ્પમમાં મરચાં અને કોથમીર જોડે ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે અપ્પમની લોઢી પર બ્રશ વડે તેલ લગાડી લઈશું.
જેટલું પણ સરસ રીતે તેલ લગાવ્યું હશે એટલે આપણા અપ્પમ ખૂબ જ જલ્દીથી બહાર આવી જશે અને ચોટશે પણ નહીં. હવે તૈયાર કરેલું બેટર આપણે અપ્પમની લોઢીમાં એડ કરીશું. બિલકુલ આવી જ રીતે આપણે નાના નાના અને ખૂબ જ સરસ એવા અપ્પમ પાડી લઈશું. ત્યારબાદ હવે અપ્પમ ઉપર આપણે લીલા મરચાં એડ કરીશું. ફરાળી અપ્પમ છે, જેથી કરી અને આપણે બીજા કોઈ પણ વેજીટેબલ્સ એડ નથી કરી શકતા, જેથી કરી અને આપણે ઉપરથી ખાલી લીલા મરચાં અને કોથમરી જ એડ કરીશું. ત્યારબાદ તે ટ્રેનું ઢાંકણ ઢાંકી અને થોડો સમય સુધી તેને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો, એક બાજુ આપણા અપ્પમ એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે તો તેની સાઈડ ચેન્જ કરી લઈશું. બિલકુલ આવી જ રીતે ચપ્પુની મદદથી ઉછલાવી અને તેની સાઈડ ચેન્જ કરતા જવું. જો હજુ સુધી અપ્પમ બિલકુલ એક તરફ સેટ ના હોય તો તેને થોડો સમય સુધી વધારે ચડવા દેવા. બિલકુલ આવી જ રીતે આપણે એક એક કરી અને બધા જ અપ્પમ પલટાવી લઈશું અને ત્યારબાદ તેને બીજી તરફ ચડવા માટે મૂકી દઈશું. અપ્પમ પલટાવતા હોઈએ ત્યારે તેમાં તમારે બીજી તરફ જો તેલ લગાડવું હોય તો તેલ લગાડીને પણ મૂકી શકાય, પણ અત્યારે અપ્પમમાં તેલની કોઈ જરૂર નથી એટલે મેં તેલ વગર જ અપ્પમને પલટાવી દીધા છે. હવે તેને ફરી વખત ઢાંકણ ઢાંકી અને બીજી તરફ ચડવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણા અપ્પમ બીજી તરફ પણ ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચડી ગયા છે. તો તેમાં આપણે ચપ્પુની મદદથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા ફરાળી અપ્પમ એકદમ સરસ અને ટેસ્ટી ચડી ગયા છે. બંને તરફ લાઇટ બ્રાઉન જેવા થઈ જાય ત્યારબાદ તેને હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને બહાર કાઢી લઈશું. બિલકુલ આવી જ રીતે જો આપણે તેલ એડ નથી કર્યું તો પણ હાથેથી કાઢી શકીએ એવા ખૂબ જ સરસ બની ગયા છે. જો તમને લાગે કે અપ્પમ હજુ સુધી નથી ચડ્યા તો તેને બીજી વખત પણ ઢાંકણ ઢાંકી અને થોડો સમય સુધી ચડવા દઈ શકાય. અપ્પમ જેટલા જ ક્રિસ્પી હશે તેટલી જ તેને ખાવાની વધારે મજા આવશે. તો તૈયાર છે ફરાળ કે ઉપવાસમાં ખવાતા ટેસ્ટી ટેસ્ટી અપ્પમ. તો તમે પણ આ રીતથી ઘરે જરૂરથી બનાવજો અને જો તમને રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. અને હજુ સુધી જો તમે cooking house યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને નવા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Thank you.